કેનેડા અને યુકેના વિઝા વર્ક પરમિટના નામે ઠગાઈ કરનાર ઝડપાયો અડાજણ પોલીસે કૃપા એજન્સીના સંચાલક ભાવેશ ચૌહાણની કરી ધરપકડ ભાવેશ ચૌહાણ અને તેના ભાઈ કલ્પેશ ચૌહાણે ચોવીસથી વધુ લોકો સાથે કરી હતી ઠગાઈ યુકે અને કેનેડાના સ્ટુડન્ટ વિઝા તેમજ વર્ક પરમિટના નામે છત્રીસ લાખથી વધુની કરી હતી ઠગાઈ સુરતમાં અડાજણ ઉપરાંત વડોદરામાં પણ કૃપા એજન્સીની ઓફિસ આવેલી છે અનેક લોકો આ ચૌહાણ બંધુની ઠગાઈનો ભોગ બન્યાની આશંકા

એમને વર્ક પરમિટ આપવાની ભાગીદારી આપેલ અને વર્ક પરમિટ આપેલ ને કેનેડા જવાનું હતું એમને એટલે આ અંગેનો ગુનો દાખલ થયેલ છે અને બીજા સાહેદો સાથે પણ આ લોકોએ આ રીતના ચીટિંગ કરેલી છે જેને કુલ અડત્રીસ લાખ રૂપિયા જેટલાનું આ લોકોએ છતરપંડી વિશ્વાસઘાત કરેલું હોવાની ફરિયાદ દાખલ થયેલી હતી જેની અંદર એક બીજો આરોપી ભાવેશ અરવિંદભાઈ ચૌહાણ નાઓને અટક કરવામાં આવેલ છે અને એમના રિમાન્ડ પણ લેવામાં આવે છે હાર મહિની તપાસ ચાલુ છે આ આરોપી અગાઉ બરોડા પોલીસ બરોડા સિટીમાં પણ પકડાયેલા હોવાની હકીકત જાણવા મળે છે આ લોકો લોકો પાસેથી જાહેરાત કરી કેનેડાના વર્ક પરમિટ વિઝા કરી આપીશું એમ કરી અને એ લોકો પાસે પૈસા લઈ અને એની પ્રોસીજર કરવાના બાને એમના પાસેથી પૈસા ભેગા કરી લેતા હતા અને પછી એમને વર્ક વિઝા કે વર્ક પરમિટ કંઈ આપેલ નથી પ્રતિક ડોલી જનસાક્ષી ન્યૂઝ સુરત